પોતાના ઉમેદવારો રાજકોટમાં ફોર્મ ભરશે એ મુજબ આજે રૂપાલાજીએ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સમર્થકો સાથે એમને આજે ફોર્મ ભર્યું છે. રાજકોટની જનતા ઉપર મને ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીને ખૂબ જંગી બહુમતીથી વિજયી બનાવશે, એમાં કોઈ શંકા નથી. આજે રૂપાલા સાહેબે પોતાના પ્રવચનમાં પણ વિનંતી કરી છે, ક્ષત્રિય સમાજનો સહકાર માંગ્યો છે. ગાંધીનગર ખાતે વાટાઘાટો પણ ચાલી રહી છે. રસ્તો વાટાઘાટોથી જ નીકળે. ક્ષત્રિય સમાજ અવશ્ય દેશના હિતમાં કંઈક નિર્ણય વ્યાજબી કરશે અને રસ્તો નીકળશે તેવી મને. જો આ વખતે કોઈ ઉમેદવાર, જાતિ, જ્ઞાતિ મહત્વની નથી રહેવાની. લોકો મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા ઈચ્છે છે, કારણ કે બે વખત 10 વર્ષમાં મોદીજીએ આ દેશને આગળ વધાર્યો છે, વિકાસ કર્યો છે. આ વાતને ધ્યાનમાં રાખીને લોકો કમળને અને મોદીજીને ધ્યાનમાં રાખીને મત આપવાના છે. આમાં કોઈ જાતિ, જ્ઞાતિ, વ્યક્તિ મહત્વનું નથી રહેવાનું. લોકો મોદીજી સાથે રહેવાના.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.